ભૂષણના મમ્મીને કોઈક મળતા હાલતા હોય તો કોઈક દી પૂછજો કે તમને આ રૂપાલા હારે શું થયું હતું તમારું? મને કે હું અહીંયા ઘેરે કાંઈક કામે જઈ સીડ્યો તો મને કે તું રોજ ઉઠીને નવી જૂનીનું શું કર્યા રાખે તું ને તારો ભાઈ? અરે મેં કીધું ભાભી, આ નવી શરતની જમીનમાંથી જૂની શરતમાં કરાવવા હાટું થઈને હું આ મારા ભાઈ વહે મહેનત કર્યા રાખું છું. હું જૂની કરાવવાના મતનો છું, તમે ઉપાધિ કરો. હું તો એમ કહું છું મિત્રો, ચૂંટણી પૂરી થઈ જશે પછી આપણે દુનિયા સામે આ બોલશું કે અમારા ગુજરાતમાં લાઇટ નથી, અમારા ગુજરાતમાં પાણી નથી, અમારા ગુજરાતમાં રોડ નથી. આવું આપણે આ ચૂંટણી પછી બોલશું. રે મત તો આગળ જ્યાં જવાના છે ત્યાં જશે. તમે ગુજરાતને દુનિયામાં બદનામ કરવાનું છે ને માટે કરો છો. કાંઈ નથી થયું, કાંઈ નથી થયું. અહીંયા કચ્છમાં દસ હજાર રૂપિયે વીઘો જમીન કોઈ લેવા વાળું હતું? દસ હજાર રૂપિયે એકરે કોઈ લેવા વાળું નહોતું. અને દસ લાખ રૂપિયા અટાણે કોઈ વેચવા વાળા છે? હા, કાંઈ નથી કર્યું તો હેમાં હવામાંથી ભાવ વધી ગયા. અને દસ લાખ રૂપિયા તો સીમાડાનો ભાવ છે, જેને રોડની પટ્ટીઓ વટી ગઈ છે તો ચાર વાગ્યા સુધી ઉઠતાય નથી, તો ચાર વાગ્યા પછી મળો એમ. હા, ત્યાં જમીન હુતા છે, પછી ચાર વાગે વાત થાય, અત્યારે નહીં થાય. હા, શું છે ખોટું? અને આ દેખાતું નથી, એ ચાર લોકોને દેખાતું નથી. મિત્રો, આખા એ દેશની અંદર હમણાં મને માહિતી મળી, અમારા વિજયભાઈ રૂપાણીએ બે ત્રણ વાતો મારા ધ્યાનમાં મૂકી હતી. સાહેબ, પંચાણુંમાં હું મિનિસ્ટર બન્યો પહેલો વહેલો ભાજપનો. હું તમારે આમ સામે બે હતો અને જોર જોરથી જે બોલાવતો હતો. પંચાણું સરકાર બનીને મને પ્રધાન બનાવ્યો. ત્યારે ગુજરાતના ખેડૂતોને અઢાર ટકા વ્યાજે રૂપિયા મળતા હતા. સહકારી મંડળીમાં અઢાર ટકા, તમે કલ્પના કરો, અઢાર ટકા વ્યાજ ખેડૂતો ભરતા હતા પંચાણું ની અંદર. આપણી સરકાર આવી અને આજે આ બે હજાર ને સત્તર થઈ, ગુજરાતમાં ભાજપની સરકાર છે, ખેડૂતોને ઝીરો પર્સન્ટેજથી રૂપિયા મળશે. ઝીરો. ક્યાં અઢાર ટકા અને ક્યાં ઝીરો ટકા. ઝીરો ટકા વ્યાજ જ નહીં ભરવાનું. ત્રણ લાખ રૂપિયા સુધી દીધા લીધા, પાછા દૂધે ધોઈને દઈ જાવ એટલે ઓવર થાય તમારા, કાંઈ દેવા લેવાનું નહીં.
આ વ્યવસ્થા આપણી સરકારે કરી છે. હમણાં એક જીઆર કર્યો આ વર્ષે, આ નવી શરત જૂની શરત એ અમારા વખતે અમે કર્યું હતું, તો અડધા તો સમજતા જ નહોતા કે નવી શરત જૂની શરત શું છે. બોલો, અશોકભાઈ ભટ્ટ મને યાદ આવે છે, અમારા મહેસૂલ મંત્રી હતા, અને એ વખતે અમે એની પાસે નવી શરત જૂની શરત મંજૂર કરાવેલી. તો એ બોલો મોડું થતું હોય તો હું રોજ ફોન કરું, નવી જૂનીનું શું થયું? ભાભી એક દી મારી માથે બગડ્યા. હે, તમે જ્યોતિ ભાભીને રીતસર પૂછી શકો છો, કોઈને પરિચય હોય. હજી છે ભાભી તો છે. ભૂષણના મમ્મીને કોઈક મળે તો હાલત હોય તો કોઈક દી પૂછજો કે તમને આ રૂપાલા હારે શું થયું હતું તમારું? મને કે હું અહીંયા ઘેરે કાંઈક કામે જઈ છેડ્યો તો મને કે તું રોજ ઉઠીને નવી જૂનીનું શું કર્યા રાખે તું ને તારો ભાઈ? અરે મેં કીધું ભાભી, આ નવી શરતની જમીનમાંથી જૂની શરતમાં કરાવવા હાટું થઈને હું આ મારા ભાઈ વહે મહેનત કર્યા રાખું છું, હું જૂની કરાવવાના મતનો છું, તમે ઉપાધિ કરો. કેવા કાયદા આ રાજ્યમાં હાલતા હતા. બાપની જમીન છોકરાને ખાતે નહોતી ચડતી, બાપની જમીન ના ભાગ પડે નહીં. આ નવી જૂની શરતમાં કલેક્ટરને પરવાનગી, હવે કલેક્ટર આપણને ખેડૂતને કેદી સાંભળે? હવે તલાટીએ વીસ વર્ષ સુધી આપણી પાસે ઠેલા ઉપડાવ્યા સરપંચો પાસે. સરપંચો લઈને આવે, આ તલાટી સાહેબ છે, મારી પાસે ઓળખાણ કરાવે સરપંચ સાહેબ કે અમારા દવે સાહેબ આપણા તલાટી સાહેબ છે. ઠેલો તું ઉપાડમાં, તું સરપંચ છો. આવું કેટલાય સરપંચો ને મારે કેવું પડતું હતું. હવે એમાં એ કલેક્ટર કીધી એને પરવાનગી આવે. દલસુખભાઈ આપણા મહેસૂલ મંત્રી હતા congress ની સરકાર. હું દલસુખભાઈને મળું, મેં સાહેબ આ ખેડૂતનું કાંઈક કરો, તમારી પાસે અટાણે અધિકાર છે અને આવું અમને હેરાન કરે એનું તો કાંઈક રસ્તો કાઢો. તો હું એને મંજૂરી આપવાનું કહી દઉં છું. તે વળી મેં એ વિસ્તારમાં જઈને કીધું કારણ ખેડૂતોને અરજી કરો, મંજૂરી મળી જાય નવી શરત ભાગ પાડવાની. પછી હું તો ભૂલી ગયો. વળી પાછું ત્રણ ચાર મહિને ક્યાંક કોઈક ગામડામાં ક્યાંક જવાનું થયું, મેં પૂછ્યું એટલે મંજૂરીઓ મળે છે? તો ખેડૂતોએ કીધું કે હા સાહેબ મંજૂરી મળે છે. એટલે મેં કીધું સારું થયું, દલસુખભાઈનો આભાર માની આવું કે આટલું તો કર્યું. ત્યાં વળી એક અમારા કાકા થતા હોય એ રહી ન હકે કે તું ઉતાવળો થામા, મંજૂરી મળે છે પણ થોડીક મોંઘી પડે છે કે બોલો. એટલે મેં કીધું નક્કી પાછો કાંઈક ગૂંચવાડો થયો લાગે છે. એટલે મેં વિગતવાર પૂછ્યું, મેં કીધું હું ભાવી પડે છે કહો, એટલે આપણે એની રજૂઆત કરતા મને ફાવે. તો મને કે અમારે ચાર છોકરા હોય તો કલેક્ટરને પાંચમો ગણવો પડે કે. બોલો આ ભાવ.
આવા ને આવા કાયદા તમે આઝાદીમાં ત્રીસ વર્ષ સુધી આ રાજ્યમાં રાખ્યા, એમાંથી બહાર કાઢવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું ને હમણાં વિજયભાઈએ મને વાત કરી કે હવે અમે એવો નિયમ કરી નાખ્યો, સોળ વર્ષથી એક ધારો નવી શરતની જેના નામની એન્ટ્રી પડતી હોય ને એને પૂછ્યા વગર જૂની કરી નાખવાની. ખેડૂતને પૂછવાનું નહીં, એ નવી હોય જૂની એન્ટ્રી જ પાડી દેવાની. આ પ્રકારની વિગતો નાની નાની હજારો વાતો, ભલા આદમી, એક બે નહીં પચાસ વાતો. આ લાઈટ હમણાં કોંગ્રેસના આગેવાનોએ જાહેરાત આપી કે અમે બે મહિને બિલ આવે છે એને બદલે હવે એક મહિને બિલ આવે એવું કરી દેવું. બોલો, ચૂંટણીમાં વચન આપ્યું, એનું વચન ફરે છે. એટલે મેં કીધું તમે બિલ વરાદીનું એટલે મહિનાનું બે મહિનાને બદલે મહિનાનું કરીને મત માગો છો, આ ચોવીસ કલાક આપી એનું શું? એ કે તમે ભલે ને ચોવીસ કલાક આપી પણ અમે બિલ મહિને આપશું. મેં કીધું આ સારું છું મહિનાનું કીધું, નકર એમ કે એક મહિનો એડવાન્સ આપતા જાઓ. કશું કરવાના નથી, કશું કર્યું નથી અને રાજ્યના અને વિકાસના વિરોધી કોંગ્રેસીઓને સબક શીખડાવવા માટે હિન્દુસ્તાનની અંદર મિત્રો ગુજરાતનો જે દેશમાં ડંકો વાગે છે ને એનું કારણ નરેન્દ્રભાઈ મોદી ત્રણ ટર્મ સુધી આપણા મુખ્યમંત્રી રહ્યા ને એને કારણે એને કારણે આ બન્યું છે. હવે એ દેશના વડાપ્રધાન બન્યા છે. તમને જાણીને આશ્ચર્ય થશે મિત્રો, નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી એની ઓફિસમાં એને ખબર પડી કે હજી હિન્દુસ્તાનના અઢાર હજાર ગામડા એવા છે કે જેમાં થાંભલો જ નથી. આ કોંગ્રેસીઓના કાનમાં કહેજો કે તમે નથી થયું નથી થયું કરીને જે સરકારમાં અમારી સરકાર ચૂંટાણી ને અઢાર હજાર ગામડા હિન્દુસ્તાનના એવા છે એણે હજી વીજળી નહીં થાંભલો જ નથી જોયો. ગુજરાતમાં જેમ અઢાર હજાર ગામડાને આપણે ચોવીસ કલાક વીજળી આપી, એક વર્ષ પછી હિન્દુસ્તાનનું એક ગામ એવું નહીં હોય કે જેમાં વીજળી નહીં હોય. એક જ વર્ષ હવે બાકી છે. હિન્દુસ્તાનના તમામ ગામડાઓને વીજળી આપવાનો કાર્યક્રમ આપણે કરી રહ્યા છીએ. મિત્રો, પાયાના પ્રશ્નોને ઉકેલવા માટે માણસ પુરુષાર્થ કરી રહ્યા છે. અઢાર કલાક કામ કરે એવો વડાપ્રધાન પહેલી વખત આ દેશને મળ્યો. અઢાર કલાક કામ કરે, આપણને શરમ આવે કે આપણે શું કરીએ છીએ. જે માણસ વડાપ્રધાન થયો પછી તો આરામ ન કરે. આજે એને ત્રણ વર્ષ થયા, હજી સુધી હાથમ આઠમની રજા નથી પડી. અમારે તો ઈ પ્રોબ્લેમ, એને પડે નહીં તો વચમાં અમારે એનું ઈ હાલે છે, એમ ઉભે ભાલે એમને આમ સામાન એમનું ઘોડા ઉપર જીન હેઠા જ નથી ઉતારવા દેતા.